આણંદની લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ HR બ્રહ્મભટ્ટની સૂચના અને માર્ગદર્શન હેઠળ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ તોસીફ અહેમદને બાતમી મળી હતી કે એક શખ્સ ઉમરેઠ ડાકોર રોડ પર ચોરીનું ટ્રેક્ટર વેચવા માટે ફરી રહ્યો છે. જેથી મળેલી બાતમીના આધારે police constable Tausif Ahmed, ASI Dilipbhai, head constable Yashpalsinh, head constable Mahmud Khan અને પોલીસ કોન્સ્ટેબલ ખુશે ઉમરેઠ ડાકોર રોડ પર વોચ ગોઠવી હતી. દરમિયાન ધુણાદરાનો હર્ષદ ઉર્ફે ગેંડો પરમાર નંબર પ્લેટ વગરનું ટ્રેક્ટર લઈ આવતા તેને ઝડપી પાડી પોલીસ ગુજકોપ એપની મદદથી ટ્રેક્ટરની તપાસ કરતા ટ્રેક્ટર ચોરીનું હોવાનું જણાતા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ પૂછપરછ કરતા આ ટ્રેક્ટર સહિત બે ટ્રેક્ટરો તેણે ચિખોદરા ગામની સીમમાંથી ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેથી પોલીસ તેની પાસેથી ચોરીના બે ટ્રેક્ટરના મુદ્દામાલ કબજે કરી તપાસ કરતા આરોપી ડાકોર અને કઠલાલ પોલીસ મથકમાં પણ વાહન ચોરીના ત્રણ ગુનામાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું હતું. આમ lcb પોલીસે બે ટ્રેક્ટર ચોરીના